Morbi શહેરમાં આઈટીના દરોડા સામે આવી રહ્યા છે. Morbi પેપર મિલ ઉદ્યોગ સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગે દરોડા પાડ્યા છે. તિર્થક ગ્રુપ પર વહેલી સવારથી દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ બંદોબસ્તની સાથે IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. તિર્થક ગ્રુપના અગ્રણી જીવરાજ ફુલતરિયાના રવાપર રોડ ઉપર આવેલા ઘર ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ બંદોબસ્તની સાથે IT દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. વધુ માહિતી મેળવીશું, અતુલ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન ઉપર. અતુલ, તિર્થક ગ્રુપ પર વહેલી સવારથી દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે, વધુ માહિતી શું?
જી, ચોક્કસથી જણાવી દઉં, જે Morbi જિલ્લામાં જે તિર્થક પેપર મિલ એક મોટું ગ્રુપ છે, તેના વેપારી જે બધા છે તેના ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. IT ના દરોડા પાડવામાં આવ્યા છે. જુદી જુદી ટીમો છે તે તેના ધંધાની જગ્યા એટલે કે કારખાના પેપર મિલ પર અને તેના ઘરે IT નું સર્ચ ચાલુ છે અને પોલીસ બંદોબસ્ત વચ્ચે આ IT ની કામગીરી હાલ ચાલુ છે. જી.
આભાર માહિતી બદલ અતુલ.